ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છાપરાભાઠા સ્થિત ઈડબ્લ્યુએસ વન અને ટુ હેઠળ એકસો ને અગિયાર આવાસોનો વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. ચારસો ને વીસ જેટલી આવેલી અરજીઓનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા લાભાર્થીઓને પોતાના ઘરની ફાળવણી કરવામાં આવી હતી. સુરતના મોટા વરાછા S M C community hall ખાતે ઈડબ્લ્યુએસ યોજનાના આવાસોનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. આ અંગે મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દરેક પરિવારનું ઘરનું ઘર હોવાનું સ્વપ્ન હોય છે. સામાન્ય પરિવારનો મોભી પોતાનું સમગ્ર જીવન દરમિયાન મહેનત કરતો હોય છે, પરંતુ ઘરનું સ્વપ્ન પૂર્ણ થઈ શકતું નથી. પરંતુ વડાપ્રધાનના પરિણામે લાખો પરિવારોના સ્વપ્ન પરિપૂર્ણ થયા છે. દેશમાં સૌ પ્રથમ નદી કિનારે વસતા હજારો પરિવારોને પાકી છત આપવાનું કાર્ય સરકારે કર્યું છે. વધુમાં જણાવ્યું હતું કે સરકારની પ્રજાલક્ષી યોજનાઓમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા અનેક યોજનાઓનો લાભ સીધો જ લાભાર્થીઓને બેંકના ખાતામાં મળતો થયો છે. આ સાથે આરોગ્ય, શિક્ષણ, રાશન, આવાસ, વીજળી સહિત પીવાના શુદ્ધ પાણીની પ્રાથમિક સુવિધાઓ પણ હાલ ઉપલબ્ધ થઈ રહી છે.
ઘરનું ઘર એ દરેક પરિવારનું સપન હોય, પોતાનું ઘર હોય. પોતાનું ઘરનું ઘર સ્વપ્ન પૂરું કરવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી આવાસ યોજના લાવીને એમના દસ વર્ષના શાસનની અંદર ચાર કરોડ લોકોને ઘરનું ઘર સપન પૂરું કર્યું છે. દરેક પરિવારનું સપન હોય કે પોતાનું ઘર હોવું જોઈએ અને આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ ગરીબોનું સપનું પૂર્ણ પરિપૂર્ણ કર્યું છે. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અત્યાર સુધીમાં પંદર હજારથી વધુ લાભાર્થીને ઘરનું ઘર મળ્યું છે. આજે પણ લગભગ ચારસો વીસ જેટલી અરજીઓ આવી હતી, એમાં એકસો અગિયાર જેટલા ગુજરાત હાઉસિંગ બોર્ડ તરફથી મકાનો બનાવવામાં આવ્યા હતા અને એ લગભગ મકાનો સાડા પાંચ લાખ રૂપિયાની કિંમતના મળશે. પરંતુ જે વિસ્તારમાં આજે એમને ઘરનું ઘરનું સ્વપ્ન પૂરું થવાનું છે એની આજુબાજુની અંદર તમે ફ્લેટની કિંમત નીકાળવા જાઓ તો પચાસ લાખ, સાઠ લાખની ઉપરના ફ્લેટો પ્રાઇવેટમાં વેચાતા હોય અને ત્યાં તે જગ્યાએ મારા ગરીબ પરિવારનું ફક્ત સાડા પાંચ લાખની રૂપિયાની અંદર આ ઘરનું ઘરનું સ્વપ્ન દેશના વડાપ્રધાન મોદી સાહેબે પરિપૂર્ણ કર્યું છે.